સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમ રહે, શુભકામના. હું બીલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે વીસ આઠ બે હજાર ચોવીસ ને મંગળવાર, શ્રાવણ વદ એકમ તિથિ છે. આજે મંગળવાર છે. આજે ભગવાન શંકરના મંદિરે જઈને દરેક જણાએ ભગવાનની ઉપાસના આરાધના કરતા પહેલા બાર જ્યોતિર્લિંગમાંથી આજે રામેશ્વર મહાદેવની અને કૃષ્ણેશ્વર મહાદેવનું સ્મરણ કરી પૂજન કરવું જોઈએ. એનાથી ભગવાન ખૂબ પ્રસન્ન થતા હોય છે. આજે મેષ રાશિવાળા માટે, વૃશ્ચિક રાશિવાળા માટે શ્રેષ્ઠ દિવસ છે. બાકી બીજા બધા જ જીવો માટે પણ ભગવાનની ઉપાસના આરાધના કરતી વખતે રામેશ્વર મહાદેવનું અને કૃષ્ણેશ્વર મહાદેવનું સ્મરણ કરી ભગવાનની ઉપાસના આરાધના કરવાથી મહાદેવ જલ્દી પ્રસન્ન થાય. આજે ગોળનું પાણી ચડાવવાથી જલ્દીથી જલ્દી વેપાર વ્યવસાયમાં પ્રગતિ મળે છે. ઘણાને કામ ધંધો ન મળતો હોય એ લોકો આજે મંગળની ઉપાસના આરાધના કરવા માટે ભગવાન શંકરની ઉપાસના કરવી જોઈએ. ગોળનું પાણી ચડાવી ત્યાં અભિષેક કરવો જોઈએ. પુરાણોક્ત રુદ્રાભિષેકનો પાઠ કરી અને ભગવાન શંકરની ઉપાસના આરાધના કરે છે, ભગવાન ખૂબ પ્રસન્ન થાય છે. આજે ભગવાનને લાલ કલરના ફૂલ ચડાવવા જોઈએ. એમાં જાસૂદ નહીં લઈ શકાય, બાકી બીજા ફૂલ બધા જ પ્રકારના ફૂલો ચડાવી ભગવાનની ઉપાસના આરાધના કરવી જોઈએ. આજના દિવસે ભગવાનને શંકરને સવારના સમયે ઉપાસના આરાધના કરવાનું વધારે મહત્વ રહેશે. આજે નક્ષત્ર પણ એવું છે કે આજે જે કાર્ય કરીએ છીએ એ કાર્ય સિદ્ધ થતું હોય છે. માટે તમે નિત્ય પૂજા ઘરે જે કંઈ કરતા હોય એની સાથે ભગવાન શંકરની પણ ઉપાસના આરાધના કરો, જીવનમાં ઘણું ફળ પ્રાપ્ત થશે, સુખ ફળ પ્રાપ્ત થશે. આજના દિવસે પંચક પણ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય, એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે રાત્રે આઠ ને પાંત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સતતારકા. આ સતતારકા નક્ષત્ર આજે મળસ્કે પાંચ ને છેતાલીસ મિનિટે શરૂ થઈ આવતીકાલે મળસ્કે ત્રણ ને દસ મિનિટે પૂર્ણ થઈ જશે. આ નક્ષત્રમાં જેનો જન્મ હોય તેને ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવી, કારણ કે લોકોને જીવનમાં વારઘડીએ એલર્જી વગેરે થતું હોય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે અતિકંડ. અતિકંડ યોગ આજે રાત્રે આઠ ને છપ્પન મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય શુક્રમાં યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે સવારે દસ ને સોળ મિનિટે પૂર્ણ થઈ જશે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કુંભ. કુંભ રાશિ અંદર અક્ષર આવે છે ગ સ સ. કુંભ રાશિનો સ્વામી શનિ ગણાય છે. મિત્ર, આ કુંભ રાશિ આજે આખો દિવસ રહેશે. કોઈ પણ બાળકનો જન્મ થાય આ કુંભ રાશિ એકવીસ તારીખ એટલે કે આવતીકાલે સાંજે સાત ને તેર મિનિટે પૂર્ણ થશે. ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ કુંભ ગણાશે. આ રાશિ, તિથિ, નક્ષત્ર, યોગ, કરણમાં જેનો જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરેલો તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થશે, જીવન સરળ થઈ જશે.
આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્રની વર્ષગાંઠ છે યા મારા પરિવારમાંથી કોઈ પણ ઘરના સદસ્યની વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી, આ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિનો થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરી લેજો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નવો નોકરી ધંધો ચાલુ કરી રહ્યા છે, કોઈ ધર્મ ક્ષેત્રની જાત્રા માટે જઈ રહ્યા છે, શ્રાવણ માસ ચાલે છે, ભગવાન શંકરના દર્શન માટે જઈ રહ્યા હોય યા કોઈ પણ જાત્રા માટે જઈ રહ્યા છો, ત્યાં આજે કોઈને ડિલિવરી હોય, કોઈને ઓપરેશન હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈને સગાઈ હોય, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, હવે કોઈ પણ કાર્ય કરવા માટે તમે જઈ રહ્યા છો તો ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આજના દિવસે આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારામાં સારી સફળતા મળશે. આમ તો આજે મંગળવાર છે, તો મંગળવાર દિવસે તમે જાઓ છો તો કાકાને, ફુવાને, મોટા ભાઈને વંદન કરીને જાઓ તો જીવનમાં સરળતાથી સફળતા પ્રાપ્ત થશે, કાર્યક્ષેત્રમાં પણ સરળતાથી સફળતા પ્રાપ્ત થશે. આજના દિવસે ખાસ કરીને ઘઉંની જે રોટલી કે ભાખરી હોય એની પર ગોળ ઘી લગાવી અને કૂતરાને સાંજના સમયે ખવડાવવાથી ભય, રોગ, શત્રુ બાધા પર વિજય પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે મંગળવાર છે, કોઈ પણ કાર્યક્રમ માટે નીકળો છો તો ઘરે દેવસ્થાનમાં વંદન કરીને નીકળો કે પ્રભુને કહેવાનું કે મારા કાર્યમાં મારી સાથે રહેજો, સારામાં સારી સફળતા મળી શકે છે. આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માંગો છો તમે, તેમાં પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે સમયગાળા દરમિયાન તમે કાર્ય કરો છો તો સારી સફળતા મેળવી શકો છો. આજના દિવસે સમય જોઈ લઈએ. આજે સવારે નવ થી બપોરે એક ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આમાં તમે દરેક કાર્ય કરી શકો. તેમજ બપોરે ત્રણ થી સાંજે સાડા ચાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા સાત થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે સાડા દસ થી આવતીકાલે મળસ્કે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો અગિયાર દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આજના દિવસે વેચાણ કરવું પણ ઉત્તમ છે, ખરીદી કરવું પણ ઉત્તમ છે. આજના દિવસે તમે જે નિત્ય પૂજા પાઠ કરતા હોય તે ચોક્કસ કરવી, કારણ કે આજનું જે નક્ષત્ર છે તે કોઈ પણ મંત્રને સિદ્ધ કરવા માટેનું નક્ષત્ર ગણાય. મંગળવાર છે. મંગળ એટલે દરેકની કુંડલીમાં મંગળ જે છે એક શક્તિ આપનાર ગ્રહ. આપણી એનર્જી, આપણી શક્તિ, આપણી તાકાત એ બધું મંગળ આપે છે. અને મંત્ર શક્તિથી જગતમાં બીજું ઉપરની કોઈ શક્તિ નથી, કારણ કે મંત્રાધીન દેવાહ તે મંત્ર બ્રાહ્મણ આધીન. મંત્રના અધીન જ દેવો છે અને તે બ્રાહ્મણને આધીન છે મંત્ર. પરંતુ દરેક જણા પોતાના જીવનમાં કઈ પૂજા પાઠ કરતા હોય એ આજે ચોક્કસ પ્રમાણે કરી લો તો એ સિદ્ધિ થઈ જશે. આજના દિવસે ખાસ કરીને તમને કોઈ છલ કપટ કરી શકે તમારી સાથે. આજે તમને કોઈ કોઈ વાતમાં ફેરવી શકે છે, કોઈ રીતે તમને છેતરી શકે એવો આજનો દિવસ. એટલે કઈ પણ વસ્તુની ખરીદી કરો યા વેચાણ કરો તો ધ્યાન રાખીને કરજો. બાહ્ય વસ્તુની અસર થવાની શક્યતા આજે ઘણી બધી રહેતી હોય છે. આજના દિવસે હનુમાનજીની ઉપાસના આરાધના કરી જ લેવાની. નાસે રોગ હરે સબ પીરા જપત નિરંતર હનુમંત, સંકટ કરે મિટે સબ પીરા જસમરે.
હનુમાનજીની ઉપાસના આરાધના કરશો તો આ મેલી વિદ્યા, તંત્ર માર્ગની વિદ્યાના પ્રયોગો તમારી પર નહીં. ભગવાન તમારું રક્ષણ કરે છે. આજે ઇન્ટરવ્યુ આપવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરો છો એમાં સારી સફળતા મળી શકે છે. આજના દિવસે નવા વસ્ત્ર ભૂલમાં પણ ધારણ ન કરશો, ન તો રિએક્શન થઈ શકે, એને એલર્જી થઈ શકે, કોઈ પણ વસ્તુની ઝેરી વસ્તુ કરડી શકે. આજે નવા વસ્ત્ર ધારણ કરવાથી કૂતરું કરડવાનો પ્રયોગ પણ પ્રસંગ પણ બની શકે છે નવા વસ્ત્ર ધારણ. નવા વસ્ત્રમાં ખાસ ધ્યાન રાખવું, જેણે ક્યારે પણ ન પહેર્યું હોય તે નવા વસ્ત્ર ગણાય. બાકી ખરીદી કરવા માટે, યંત્ર વગેરેની ખરીદી કરવા માટે આજનો દિવસ ઉત્તમ છે. ગાડી, વાહન વગેરે ખરીદી હોય તો ખરીદી કરી શકાય છે. નવું લેતા હોય તો બહુ કઈ ઇસ્યુ થાય નહીં, પણ જૂનું લો છો તો થોડું ધ્યાન રાખીને લેવું. આજના દિવસે કોઈ પણ નવું યંત્ર પ્રથમવાર ચાલુ કરવા માટે પણ ઉત્તમ દિવસ છે. આજના દિવસે આવું બધું જે ફળ છે, આજે મળસ કે પાંચ ને છેતાલીસ થી લઈ આવતીકાલે મળસ કે ત્રણ ને દસ મિનિટ સુધીમાં તમને આ રીતનું ફળ પ્રાપ્ત થાય. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અત્યદિને માસના માસોત્તમ પરમ પવિત્ર શ્રાવણ માસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ભૌમવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. તથા ચ હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. તો મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.